તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 25/4/2025 ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની હરાજીને આવકની વાત કરું તો લસણની હરાજી છાપરા નંબર 9માં પિલોર નંબર 1થી 28 તરફ હાલ હાલેલ છે, જોઈ શકો છો તમે. અને આવકની વાત કરું તો 2500થી 3000 કટ્ટાની આવક થઈ છે ને આવક અત્યારે ચાલુ જ છે. તો જોઈ લ્યો, અત્યારે તોલનું કામકાજ પણ ચાલુ જ છે, જોઈ શકો છો તમે. તો તમે હાલ જોઈ શકો છો છાપરા નંબર 9માં પિલોર નંબર 1થી 28 તરફ આજ હરાજીનું કામકાજ ચાલુ થયું છે, જોઈ શકો છો તમે. અને આજની આવક તો તમને જણાવી દીધી કે 2000થી 2500 કટ્ટાની આવક થઈ છે છાપરા નંબર. ને આજના ભાવની તમને વાત કરું તો આજના ભાવ 601થી લઈને 1351 રૂપિયાના ભાવ પડ્યા છે આજે લસણમાં. એમાં તમને મીડિયમ ક્વોલિટીની વાત કરું તો મીડિયમ ક્વોલિટી વેચાણી છે 600થી લઈને 900, 950 રૂપિયા લગીનો માલ વેચાણો છે. અને સારા માલની વાત કરું તો 950થી 1350 રૂપિયા, એમ કે 1351 રૂપિયાના ભાવ આજે સારા માલમાં નીકળ્યા છે દેશી લસણમાં. અને તમને ઝીણા અથવા મુંડાના ભાવ કરું તો મુંડાના ભાવ 300 રૂપિયાથી લઈને 650 રૂપિયા લગીના મુંડા અને ઝીણા લસણનો વેપાર આજે થયો છે. અને હાલ આવતીકાલે હવે છાપરા નંબર 10માં જ અહીંયા હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. એ આખું છાપરું હરાજીનું આવેલું છે, 1થી 28 કિલો લગીની હરાજીનું કામકાજ લેવામાં આવ્યું છે. જોઈ લ્યો, દેશી ક્વોલિટી, દેશી. તો હાલ તોલ થઈ ગઈ છે, જોઈ લ્યો તમે. હાલ 50% તોલ થઈ ગયો છે આજે છાપરામાં, જોઈ લ્યો. જોઈ લ્યો, આ દેશી માલ છે. તો હાલો દોસ્તો, જો આ હતા આજના લસણના બજાર ને આવકની વાત તમને કરીએ ને આજે જોઈ લ્યો, આવક તો ચાલુ જ છે હજી આ છાપરામાં, જોઈ શકો છો તમે. નવમાં છાપરામાં આવકનું કામકાજ ચાલુ જ છે.
તો ચાલો, હવે આ વિડીયોને આપણે અત્યારે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બધી વિડીયો સાથે કાલે પાછા આપણે મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજનો ભાવ તો તમને જણાવી દીધો કે 350 રૂપિયાથી લઈને 1351 રૂપિયાના ભાવ આજના બોલાયા છે હરાજીમાં. તો ચાલો, હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.